નમસ્કાર, Gujarat Takના Weather Analysis સાથે હું છું કશ્યપ. હાલ ગુજરાતની અંદર જે હવામાન વિભાગ દ્વારા સિસ્ટમ સક્રિય થઈ હતી અને એકસાથે ત્રણ જેટલી સિસ્ટમના દાવા કરવામાં આવી રહ્યા હતા, તે સિસ્ટમ અત્યારે ગુજરાત સાથે અથડાઈ પણ ખરા, તેની ઉપરથી પસાર પણ થઈ, પરંતુ એટલી બધી ઇફેક્ટ ખાલી માત્ર દક્ષિણ ગુજરાતમાં જોવા મળી. જ્યારે કે નિષ્ણાંતને હવામાન વિભાગ એવું કહી રહ્યા હતા કે સાર્વત્રિક ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે વરસાદ થશે, આગાહી હતી, તેમ છતાં કોઈ કારણોસર વરસાદ થયો નહીં અને ગુજરાતની અંદર અમુક જિલ્લાઓ કોરા જ રહી ગયા. દેવભૂમિ દ્વારકા જિલ્લાની અંદર ભારે તબાહી થઈ ગઈ. સુરતની અંદર તાપી હોય, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, આ તમામ જિલ્લાઓ રેડ એલર્ટ ઉપર પણ રહ્યા અને હવે વરસાદે વિરામ લઈ લીધો હોય તેમ લાગે છે, કારણ કે છૂટો છવાયો વરસાદ હોય, વાદળછાયું વાતાવરણ હોય તેવા અત્યારે સમાચારો સામે આવે છે અને અનેક જિલ્લાઓ તો જે અત્યાર સુધી કોરા રહી ગયા હતા ત્યાં પણ હવે ધીમી ધારે વરસાદની શરૂઆત થઈ ગઈ છે. આજે તારીખ થઈ છે 31 અને 31 તારીખે સવારે 6 વાગ્યાથી જ અનેક જિલ્લાઓની અંદર ભારે વરસાદની જે આગાહી કરવાની હતી તે પ્રમાણે જ હવે ધીમી ધારેથી વરસાદની શરૂઆત થઈ ગઈ છે. અનેક જિલ્લાઓ એવા છે કે જેની અંદર આજની તારીખે અને આવતા 24 કલાકમાં ક્યાંય વરસાદ દેખાશે નહીં. તેને લઈને ગુજરાતના જે હવામાન વિભાગ છે તેણે જે ચાર્ટ જારી કર્યો છે તેમાં પણ એ જ વસ્તુ દેખાય છે કે જેમાં ગ્રીન કલરની અંદર તમે જેટલા પણ લીલા કલરમાં જેટલા પણ જિલ્લાઓ જોવો છો, જેમાં સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લા હોય, ઉત્તર ગુજરાતના જિલ્લા હોય, મધ્ય ગુજરાત આખું આવી જાય છે, દક્ષિણના અમુક જિલ્લાઓ છે, તો આ તમામ જિલ્લાઓની અંદર હાલ કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય દેખાતી નથી. અને આમ જોવા જઈએ તો સાર્વત્રિક ગુજરાતની અંદર કોઈ એવી ભયંકર સિસ્ટમ સક્રિય દેખાતી નથી. કચ્છ જિલ્લો હોય, ઉત્તર ગુજરાત હોય, ત્યાં બનાસકાંઠા, પાટણ, મહીસાગર, મહેસાણા, સાબરકાંઠા, આ તમામ જિલ્લાઓની અંદર સારો વરસાદ ગઈકાલે એટલે કે 30 તારીખે પડ્યો. વરસાદની રાહ કચ્છ જિલ્લો બહુ સમયથી જોઈ રહ્યું હતું અને ત્યાં મેઘરાજાએ અંતે મહેર વરસાવી દીધી અને ત્યાં સારો એવો વરસાદ નોંધાઈ ગયો. જે બાદ દેવભૂમિ દ્વારકાની સૌરાષ્ટ્રમાં વાત કરી લઈએ તો દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જામનગર અને મોરબી, આ તમામ જિલ્લાઓ એવા છે કે જેની અંદર યલો એલર્ટ છે, એટલે કે દરિયાઈ કાંઠાના જે વિસ્તારો છે ત્યાં હજી ધીમી ધારે વરસાદની ફરી એક વખત શરૂઆત થાય તેવી શક્યતા છે, પરંતુ એવો બધો કોઈ વરસાદ દેખાશે નહીં. છૂટો છવાયો વરસાદ હોય પણ એ પણ ગામડા કે ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ હોય તેવું લાગે. એ જ પ્રમાણેની સ્થિતિ સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી આમાં દેખાઈ રહી છે. આ તમામ જિલ્લાઓની અંદર પણ એવી જ સ્થિતિ છે, એટલે કે 31 તારીખ માટે ગુજરાતની અંદર ક્યાંય વરસાદ દેખાતો નથી, એટલો બધો ક્યાંય વરસાદ પડશે પણ નહીં. અને જો પડશે તો ગ્રામ્ય વિસ્તારો હોય, આઇસોલેટેડ પ્લેસીસ હોય, ત્યાં છૂટાછવાયા વરસાદની આગાહી કરવામાં આવી છે. વાત કરી લઈએ આ 24 કલાકની કરીએ છીએ તો 1 ઓગસ્ટ એટલે કે 1 ઓગસ્ટના દિવસે જે પ્રમાણે 31 એટલે કે આજની તારીખમાં કોઈ જાતનો વરસાદમાં પલટો નથી દેખાતો, એવી જ રીતના આવતીકાલે એટલે કે 1 તારીખે પણ હવામાન આખું કોરું રહેશે, વાદળછાયું વાતાવરણ રહી શકે છે અમુક જિલ્લાઓની અંદર, પણ અમુક જિલ્લાઓની અંદર વરસાદની તીવ્રતા દેખાશે. અને જે યલો એલર્ટમાં તમને દેખાય છે એ ખાલી નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલી, આ તમામ જિલ્લાઓની અંદર થોડોક ને હળવોથી મધ્યમ વરસાદ રહે તેવી શક્યતા છે. બાકી ગુજરાતની અંદર ક્યાંય વરસાદની હાલ કોઈ સિસ્ટમ દેખાતી નથી, ક્યાંય વરસાદ છે નહીં. અને કચ્છથી લઈ અને ઉત્તર ગુજરાત હોય, મધ્ય ગુજરાત હોય, સૌરાષ્ટ્ર હોય, ક્યાંય વરસાદ દેખાતો નથી આવનારા 24 કલાકની અંદર. આ ઉપરાંત વરસાદને લઈને જે હવામાન વિભાગ હોય, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ હોય કે પછી પરેશ ગોસ્વામી હોય, તમામને શું અભિપ્રાયો છે, શું આગાહી છે, શું ચેતવણી છે, તમામ વસ્તુ અમે Gujarat Takની Website, યુટ્યુબ, Facebook અને ઇન્સ્ટાના માધ્યમથી અપલોડ કરતા હોઈએ છીએ. તો તમારે ત્યાં પણ સતત અપડેટ રહેવા માટે તે વિઝિટ કરી શકો છો. અને તમારા જિલ્લાની અંદર આગાહી પ્રમાણે વરસાદ થાય છે કે નહીં મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો અને મને આપશો રજા. નમસ્કાર.